તને કોણ હરાવે ભાઈઓ?
જો પંચાયતમાં હું ડેપ્યુટી સરપંચ હું છું, પંચાયતનો સેક્રેટરી કહું કે તું આવો મૂતર તો મારું મૂતર છે, એટલી તાકાત ધરાવું છું. મોટો રાજકારણી હું જીતી લઉં છું. હું એટલો જીતી લઉં.
ના ના ભાઈ, એનું કઈ મન નહીં રાખો ભાઈ.
જો પોલીસ સ્ટેશન તો પોલીસ સ્ટેશન મારું જ છે. તમારે જે અરજી આલવી મારા વિરુદ્ધમાં અરજી આલી દેજો. જો તો કોર્ટમાં મને લઈ જજો. હું તો કોર્ટ કરી કીધું નાથુ મેવાડીનું જો મારા અંદર મારો તો જેલ પકડીને આવ્યો.
અંબાજી માના ધામમાં એક એવો કિસ્સો બહાર આવ્યો છે જેનાથી ત્યાં કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠી રહ્યા છે. હમણાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પૂરી થઈ ત્યારે અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા ભાજપના સદસ્ય પૂનમસિંહે શાકભાજી વેચતી એક મહિલાને ધમકી આપી છે. આ પછી આ ઓડિયો ક્લિપ ખૂબ જ હવે વાયરલ થઈ રહી છે. અંબાજી ગ્રામ પંચાયતના સદસ્ય પૂનમસિંહે શાકભાજી વેચતી આ મહિલાને ધમકી આપી છે કે ચૂંટણીઓ વખતે તમે ખેલ કર્યો અને હવે હું તમારો ખેલ પૂરો કરી નાખીશ, મને કોઈ જ હલાવી નહીં શકે, પંચાયતમાં હું ડેપ્યુટી સરપંચ છું, પોલીસ સ્ટેશન પણ મારું જ છે. તો આ સાંભળો આ વાયરલ ઓડિયો ક્લિપ.
હા ને, વાંધો નહીં. હા, જે થાય દેખી લઈશું.
હેલો.
હા બોલો.
એરું જુડું જુડું થતા તને ભાઈ પીડા વાળું કોણ મળ્યું રે?
અરે કોઈ નહીં, બોન વાત સાંભળો ભગવતબેન, મેં તો ખૂબ, હું તો ભેરાજીનો ભૂપો છું. મારા પર જો મારો તો વીર છે.
મો કરતા બાપા રે.
વાત સાંભળો, ખાલી હું નીકળું ને ખાલી મારો જે કોમ એ ભગવાન મારો વીર નાટક વીર કોમ કરે.
એરું મને કશું નહીં રાખો ભાયા.
આખું મેવાડ તમે હરાવવા પર હું જીત્યો ને, મારું કોમ મેં લોકોના કોમ કરીને હું જીત્યો ને.
અરે કોઈ મેવાડની જગ્યા છે બાપડા તારે થી હોય ને કણી હે ને યો તો કસરું ગાલ્યો ભાઈ મેં.
હા, કોઈ વાંધો નહીં ભગવતીબેન, તું ફરી છે હીરા કરવામાં હરગડામ ભરા હરાવા કોઈ નહીં. હવે તારું ખેલ પૂરું, હું મારું ખેલ હવે કરીશ. 5 વર્ષ પંચાયતમાં હું રહેવાનો જ છું. મને કહેજો, મને કોઈ હલાઈ એકવાનો નહીં. 5 વર્ષ હું ધણી છું પંચાયત.
તને કોણ હરાવે ભાઈઓ?
જો પંચાયતમાં હું ડેપ્યુટી સરપંચ હું છું, પંચાયતનો સેક્રેટરી કહું કે તું આવો મૂતર તો મારું મૂતર છે, એટલી તાકાત ધરાવું છું. મોટો રાજકારણી હું જીતી લઉં છું. હું એટલો જીતી લઉં.
ના ના ભાઈ, એનું કઈ મન નહીં રાખો ભાયા.
જો પોલીસ સ્ટેશન તો પોલીસ સ્ટેશન મારું જ છે. તમારે જે અરજી આલવી મારા વિરુદ્ધમાં અરજી આલી દેજો. જો તો કોર્ટમાં મને લઈ જજો. હું તો કોર્ટ કરી કીધું નાથુ મેવાડીનું જો મારા અંદર મારો તો જેલ પકડીને આવ્યો. મારી
પણ તારે ઘેર કે તો મને કસરું કરી ગાલ્યું ભાયા.
હવે જો હું તો દબાણ હટાવવાનો જ છું. આજે સોમવારે મારી વાત સાંભળો,
હા ભાઈ.
એ સોમવારે પંચાયત આગળ બધું હટાવી નાખવાનું છું.
હા ભાઈ.
હા, પછી કહેતા નહીં કે ભાઈ પૂનમભાઈ હટાવ્યું દબાણ.
હા ભાઈ. કેવું તું મારા ભાઈએ તો કેવું હું તો પસા દો.
હા, જો પંચાયત આગળ તો પોણી ભરાવા આગળ કોઈ લારી નહીં ઊભી રાખતો, એ લારી મારી ઊભી રાખે તો ખૂણામાં હોય એમ મારી લે, લારી ઊભી રાખે. પછી તમારે જે તમારા ડેપ્યુટી છે પક્કાજીને બોલાવજો, ફલાણા છે જેને ગામનો રાજનભાઈ બોલાવજો, જેની તાકાત હોય એને બોલાવી લેજો.
મારે એક ભાઈ હે જો ખાલી ભાઈને જ બોલાવું.
હા, જેને તમારા જો બકાજીને બોલાવી લેજો, રાજનભાઈને બોલાવી લેજો. અને મારી બેન તો સહી વગર કોઈ એમ કહે કે પૂનમસિંહને ઓર્ડર વગર તો એનો બેન તો રાજકારણ છોડી નાખીશ.
એટલા માટે ફોન કર્યો છે એમ.
તારી મરજી ભાઈ હો.
બસ હું તો કયો બધો છે ભગવતી, હું એવો માણસ છું, લોકો મને જીમ આપી દઉં છું, પણ મારે જે દગો કર્યો એટલે મારો ભેરે પોક છે.
મેં તો આ દગો કર્યો ભાઈ પહોંચીને ભાઈઓ.
જો મારો જેને દગો કર્યો, મારો ભેરે પોક છે, મારો ખેતનો વીર છે ને, હું ખેતર ભોપો છું.
એ કશું નહીં રાખો ભાઈઓ, ને મેં તારી પાસે ઘણી મદદ કરી હતી ભાયા.
ના પણ બોલ તું ફરી જાય, જો ફરી જાય તો મારે જીવ બળ્યું છે.
તારા મોટા
હા.
હેલો.
આ વાત થઈ અંબાજીની. વાત કરીએ પાવાગઢની, તો પાર્કિંગ કરાવવા માટેનો ત્યાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. યાત્રાધામ પાવાગઢમાં દર્શને આવતા ભક્તોને સ્થાનિકો બેફામ લૂંટી રહ્યા છે. પાવાગઢમાં તળેટીમાં સરકારી જગ્યામાં સ્થાનિકો વાહન ચાલકો પાસે પાર્કિંગ કરાવે છે અને પાર્કિંગના 100 રૂપિયા પડાવી લે છે. યાત્રાધામો પર આવી ખુલ્લી લૂંટ કોઈ પણ ભોગે અટકવી જ જોઈએ અને તંત્રએ આ જે ગાઢ નિંદ્રા છે તેમાંથી જાગવું જ રહ્યું, કેમ કે આ યાત્રાધામો આપણા રાજ્યની ટુરિઝમ ઇકોનોમીમાં મહત્વનો ભાગ ભજવે છે. તો તમારો યાત્રાધામને લઈને કોઈ આવો કડવો અનુભવ રહ્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.